India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાંદીપુરા વાયરસ અંગે હિંમતનગર ખાતે આરોગ્ય મંત્રી દ્વારા મુલાકાત કરવામાં આવી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાજ્યમાં વાયરલ એન્કેફેલાઇટીસના શંકાસ્પદ કેસો અંગે સાબરકાંઠા જિલ્લાની મુલાકાત કરી. આરોગ્ય મંત્રીએ હિંમતનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે વાયરલ એન્કેફેલાઇટીસની સારવાર હેઠળના બાળ દર્દીઓની મુલાકાત કરીને આરોગ્ય પૃચ્છા કરી, સાથે જ વાયરલ એન્કેફેલાઇટીસ કે ચાંદીપુરા રોગને અટકાવવા માટે સરકાર કટિબદ્ધ છે તેમ જણાવ્યું હતું. મંત્રીએ સાબરકાંઠા જિલ્લામાં વાયરલ એન્કેફેલાઇટીસના શંકાસ્પદ કેસોની સારવાર વ્યવસ્થા અને ઉપચારાત્મક બાબતો અંગે વિગતવાર સમીક્ષા કરી. આરોગ્ય મંત્રીએ જિલ્લાના તમામ ગામોમાં દવા અને સ્પ્રેના છંટકાવ કરવા સૂચન કર્યું હતું. વાયરલ એન્કેફેલાઇટીસના અને પાણીજન્ય રોગો સામે અગમચેતીના ભાગરૂપે સૂચન કરવામાં આવ્યું. તાવ, ઝાડા, ઉલટીના સામાન્ય લક્ષણો બાળકોમાં જણાઈ આવે તો તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવા પણ સૂચન કર્યું હતું. આરોગ્ય વિભાગના અગ્ર સચિવ, સાબરકાંઠા જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ અને તબીબો સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત રહ્યા.